અશોક હું મારા કામમાં રહીશ. આ લોકો બિચારા અટવાશે.
જે સભા में है ડાયરેક્ટ અહીં વાત કરવાની.
ગરીબ જ માણસ મળે, પૈસા વાળા ના મળે.
હા, પણ બેસીએ હા, કહો અમને, એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ કરીને આગળ.
આપ આવો ને અંદર આવો. કરી ચોક્કસ ચોક્કસ કરી દઈએ સો ટકા અને સંપૂર્ણ જવાબદારી સાથે આપણે પૂરું.
ત્રણેય પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ.
આપ અંદર આવો, બેસો બરાબર, આપ અંદર બેસો.
બે આગેવાનો.
narmada જિલ્લાના કેવડિયા તાલુકાના ગોરા ગામે કાલે narmada ઘાટ પર કામ ચાલી રહ્યું હતું ને અચાનક વરસાદી માહોલ હોવાથી ભેખડ ધસી પડતા ત્રણ કર્મચારીઓના જે મજૂરો છે તેમના મૃત્યુ નિપજ્યા છે. આ ઘટનાથી જે પરિવાર છે તે નિરાધાર બન્યો છે. આના સંદર્ભમાં આજે નર્મદાની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પીડિત પરિવારને મળવા પહોંચ્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસ દ્વારા અટકાવવામાં પણ આવ્યા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા અને ત્યારબાદ કેટલાક વિધેયક સવાલ છે તે ધારાસભ્ય ચૈતર વસાવાએ જે અધિકારી છે તેમને પૂછ્યા હતા. એ સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. ગોરા ગામમાં બનેલી ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ફફડાટ ફેલાયો છે અને જે રીતે કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી હોય તે પ્રકારની વાત પણ ચર્ચાઈ રહી છે, જેમાં આ કોન્ટ્રાક્ટર સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. પરંતુ જ્યારે ધારાસભ્ય ચૈતર વસાવાને અટકાવવામાં આવ્યા ત્યારે કેવી સ્થિતિનું નિર્માણ ત્યાં થયું તે જોઈ લો.
કોણ જવાબદારી વાળું કોણ છે? કોણ જવાબદારી લેવાનું છે કે અમને એટલે ખબર પડે વાત કરતા. હે? જવાબદાર વ્યક્તિ કોણ છે? સીઓ ને બોલાવો, એમડી ને બોલાવો. હે, જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યું છે દસ વર્ષથી અમારા લોકો જીવ જ આપે છે. બોલાવો. હા, તમારા સ્ટેચ્યુના લીધે અમારા લોકો એ ભોગ આપવાનો છે.
સાચી વાત.
બોલાવો, જવાબદાર કોણ છે બોલાવો. નહીં તો આ એકત્રીસ તારીખ સુધી લઈને બેસીશું. હા, તમારી એકતા પરેડને લીધે અમારા લોકોએ જીવો આપવાના છે, રાત ને દિવસે કામ કરાવીને. બોલાવો, જવાબદાર વ્યક્તિને બોલાવો. હા, પરિવાર વાળા નાના નાના છોકરાઓ છે, એકને એક છોકરાઓ મરી ગયા છે.
આ એક જાતનો ભોગ છે. જ્યારે આવે ત્યારે માણસો મરી જાય. જ્યારે આવે ત્યારે આવું બધું કરે. જ્યારે આજે જતો એક કલાક આવી, જ્યારે આવે ત્યારે અમારા આદિવાસી લોકો જ મરે.
પોલીસને આગળ કરી કરીને બધી જમીનો છીનવી લીધી. અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઓ હોય એને બોલાવો, એમડી ને બોલાવો, જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ.
કોઈ
કીધું પછી બધું બંધ કરાવીશું અમે. એવું સમજતા નહીં તમે.
અમે કામ સવારમાં દસ વાગે બંધ,
અમે કઈ બી જવાના છે નથી. હા, આ તમને કહી દીધું. તમે અહીંયા કોણ છે?
કામ દસ વાગે.
ડીવાયએસપી તમે છો કે? હા, બોલાવી લો સીઓ ને એમને બોલાવો. કોણ છે કોન્ટ્રાક્ટર એને બી બોલાવો. જવાબ, આ પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો. અમારા લોકોનો જીવ કઈ પાંચ લાખ રૂપિયામાં નથી કે તમે પાંચ લાખ રૂપિયા આપીને વાત પતાવવાની વાત કરો છો. જવાબદારી, પરિવારની જવાબદારી કોણ લેવાનું છે બોલાવો. પછી આગળ બધું ચલાવજો. તમારે જે તાઇફાઓ કરવાના હોય કરો, અમને કોઈ વાંધો નથી. તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો. અમારા લોકોના જીવ ગયા છે, જવાબદાર કોણ લેવા? કોણ જવાબદારી લે છે? પરિવારની જવાબદારી લઈ લો. ચાલો.
ત્રણ જણ જતા રહ્યા.
કોઈ માણસ કરવા જાય.
લખી આપો, કોણ લખી આપે છે? ડીવાયએસપી સાહેબ બોલાવો, જવાબદાર અધિકારીને બોલાવો. પરિવારની જવાબદારી તો લેવી પડશે ને.
તમે એક નાના ઘર બનાવવાના, એક બનાવવાનું, બધું બનાવો, લોકોને મારવાના.
અમે દસ દસ વાગે અમે બંધ કરાવવા જ ગયા કામ, તો આ ઘટના બનતી જ નહીં, કામ બંધ નહીં કર્યું. ત્યારે અમારી જમીન ઉપર અમે કીધું. આ મેન સાહેબ આવશે.
ડીવાયએસપી સાહેબ, જવાબદાર અધિકારીને બોલાવો. સીઓ હોય તો સીઓ, એમડી સાહેબ હોય તો એમડી સાહેબ, અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે. હા, લેખિતમાં અમને આપો. આ પૂછી લો એમને.
જવાબ પહેલા તમારી માંગણી શું છે
પહેલા તો માનવ વધની ફરિયાદ દાખલ કરો, જે પણ કોન્ટ્રાક્ટ. હા, એની કોપી આપી દો અમને, એટલે આ પરિવારને.
ચૌધરી સાહેબ આપી દો પછી
પછી પરિવારની જવાબદારી કોણ લેવાનો છે? હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને.
જવાબદારી એટલે શું, શેની જવાબદારી? એમ તો ડિટેલ આપો તો ખબર પડશે ને.
જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના, ચાલો આકસ્મિક ઘટના બની હશે કે જે બી હશે, માનવતાની રાહે વહીવટી તંત્ર અને પ્રશાસન એની જવાબદારી
પૂરેપૂરો સપોર્ટ કાલ રાત્રે ફેમિલીને બોલાવ્યો હતો, પણ
કઈ રીતના સપોર્ટ આપો છો તમે?
એમને બોલાવ્યા બી છે.
ના, એટલે કઈ રીતના સમર સપોર્ટ કઈ રીતના આપવાના છો અમને કેમ ને, અમને બી ખબર પડે લોકો.
આપણે એમને બેસાડ્યા હતા, કોઈ નથી, પણ બેસવા કોઈ આવ્યા
ના, પણ કઈ રીતના વાત કરેલી છે કેવું અમને લેખિતમાં આપો એટલે ખબર પડે.
લેખિતમાં શું જોવે છે તો તમે બેસી
એમને તમે માનવતાની રીતે શું વળતર આપવા માંગો છો કે પરિવારની આજીવન જવાબદારી લેવા માંગો છો કે પ્રશાસન શું કરવા માંગે છે તે કહો અમને એમ. એક બાજુ તો આ અબજોના કરોડોના પ્રોજેક્ટો ચાલે છે, બરાબર છે. એ જમીનો કઈ એમને એમ નથી, બધી આદિવાસીઓને તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરી કરીને જ બધી છીનવી લીધી. દસ વર્ષ પહેલા અહીંયા બધું કંઈ નહોતું. અમારા લોકોને આજે બી કટિયા, આજે જમીનમાં થયું છે ને એની એના બી કટિયા છે, ભોજો છે. તો કઈ રીતના તમે કામ ચાલુ કરાવી દીધું? કોણે કામ ચાલુ કરાવી દીધું?
એમને લીગલ પ્રોસેસ અમને સમજાવી.
હવે લીગલ પ્રોસેસની તમારે શું કરવા એ બધું કરવાની જરૂર છે? એટલે તમારી બધી આ તાઇફાઓ કરવા માટે અમારા લોકોએ ભોગ આપવાનો છે કાયમ.
પછી
તમે તો ખાલી પ્રોસેસ જ કરો છો.
અમારે જો
કોઈ જવાબદારી છે? કોઈની છે?
બેન, અમે સરકારી નિયમ કાયદા મુજબ ના બેન,
સરકાર તો બધા
ને આ કોણ છે તો? એટલે સરકારી નિયમ તો અમે કોણ છે? આ બધા કોણ છે?
તમારા વળતરનો પ્રશ્ન છે, એ બી કાલે
મારી વાત સાહેબ, તમે તમને હવામાન વિભાગ હોય તમને એ નહીં જાણ નહીં કરી કે ભાઈ વરસાદ પડવાનો છે કે દરિયાના ખેરો કે જમીનમાં ખોદાણ ના કરો, એવી નહીં તમારે એ કરી?
ફરિયાદ તો લઈ લીધી છે ને.
ફરિયાદ લે તેનો હું
શું વળતર વળતર કેટલું આપવાના છે કહો ડીવાયએસપી સાહેબ? પ્રશાસન હાથે વાત કરું, કેટલું વળતર આપવાના જણાવો અમને.
પ્રશાસનમાંથી બોલાવ્યા છે.
એક ને એક છોકરા હતા સરવૈયા સાહેબ, એક ને એક છોકરા છે. આપણે માનવતાની રીતે એનું નિરાકરણ લાવવાનું છે.
અમે અમે પણ
હા, બસ. તો વાત કરીને આપણે ડિસ્કસ કરી લઈએ.
સો ટકા કરીને.
અને એમને મેક્સિમમ
આટલું બને એટલું અમે
સાહેબ, વાત બરાબર છે, પણ હવે આપણે આપણે વાત કરીને એમને આજે જ કહી દઈએ એટલે પાકું થઈ જાય. પછી કાલે શું છે, કાલે તમે તમારી ડ્યુટી પર હશો, હું મારા કામમાં રહીશ, આ લોકો બિચારા અટવાશે.
ડાયરેક્ટ આ જ વાત કરવાની.
ગરીબ જ માણસ મળે, પૈસા વાળા ના મળે.
હા, પણ બેસીએ.
આપણે
હા, કહો અમને, એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ કરી
બોલાવી લઈએ, એમના આગેવાનોને બોલાવી લઈએ, પરિવારના ત્રણેય પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ.
આપ અંદર આવો, બેસો. બરાબર, આપ અંદર બેસો.
બે આગેવાનોને બી, ઘરના બે આગેવાનો.
અંદર નહીં જવાનું.
ના, ના, અહીંયા બેસવાનું છે.
વાત મારે વાત કરવી પડશે વડીલ.
મારે
અહીંયા
આ મારા પરિવાર છે ને, એમની સામે થવું જોઈએ જે થવું હોય.
હા હા
હા હા હા એની સામે.
તમે આવો, તમે આવો.
એની તમે ત્રણેય પરિવાર સાથે આવો.
ત્રણેય ત્રણેય પરિવારમાંથી ત્રણેય પરિવાર આવો, અમને કોઈ વાંધો
ત્રણેય પરિવાર સાથે રાખો.
ત્રણેય પરિવારના બે બે આગેવાનો આવો.
આવો, ત્રણેય પરિવારના આગેવાનો આવો તમે. આપણે કરી
બીજા તમે ઉભા રહો, બીજા બધા અહીંયા જ ઉભા રહો, પરિવાર વાળા બે બે આગેવાનો આવો.
તમે નક્કી કરો, ત્રણેય પરિવારના આવો.
તમે બોલીને પછી બહાર
ધારાસભ્ય સાથે.
આપણે રોહિતભાઈના ઘરેથી બે જણને બોલાવી લો, દીપકભાઈના ઘરેથી બે જણ, શૈલેષભાઈના ઘરેથી બે આગેવાનો.
પછી બોલીને તમે જતા રહો, પછી અમે નહીં બોલ્યા એમ કે પછી એમ કહેવાનું. તમારા મોણા
એની જ વાત કરીએ છીએ. બે બે આગેવાનો બોલાવી, આપણે એની જ વાત કરીએ.
એમને જ બોલાવો, આગેવાનોને બોલાવો. એને બોલાવી લીધા છે.
તમે નવા નવા પ્રોજેક્ટો બનાવો આદિવાસીની જમીન લઈને.
રાઉન્ડ અપ કરીએ તો
આ કશું નહીં, આ કશું નહીં.
તમે આવો, એ છોકરા બે છે ને.
આ હમણાં
આપણે રોહિતભાઈના રોહિતભાઈના છોકરાને બોલાવી લો. શૈલેષભાઈનો છોકરો તો નાનો છે, પણ એમના કોઈ આગેવાન આવો.
બોલાવી લો, વાંધો નહીં, બોલાવી લો.
બીજા થોડા સાઈડ પર રહેજો.
નાના નાના છોકરા
શૈલેષભાઈનો છોકરો
હા, શૈલેષભાઈનો છોકરો છે.
છોકરાની ઉંમર નાની છે, છોકરી બી નાની છે,
એમના સાસરે હજી ભણાવવાનું છે.
બરાબર. એ બી
ભણાવવાના ગણાવવાના
એના માટે બેસી આપણે.
કોઈ નથી કમાનાર જતા રહ્યા.
બીજા બીજા ખાલી થોડીક વાર અહીંયા બેસજો. અમે આ વહીવટી તંત્ર આવ્યા છે અને અમે પ્રશાસન સાથે બેસીને ચર્ચા કરીએ છીએ. આપણે બધા ભેગા થયા છે તો એનું યોગ્ય નિરાકરણ આવે, એમના પરિવારને ન્યાય મળે એ દિશામાં તમારા વતી અમે પણ બેસીશું અને તમારા બી બે બે વડીલો રહેશે. બીજા શાંતિથી અહીંયા બેસો, વાતનું નિરાકરણ લાવવાના પ્રયાસ કરીએ. બેસો બીજા શાંતિથી, બીજા શાંતિથી બેસો.
હા, બહાર બેસો.
આ બાજુ રૂમ છે.
બીજા બહાર શાંતિથી બહાર બેસો.
અહીંયા એક રૂમ મોટો છે, બધા
બધા બધા પરિવારમાં સાથે.
બધા બધા તો અહીંયા મોટા રૂમમાં જતા રહીએ અને આસિસ્ટન્ટ કલેક્ટર ઓફિસ.
બીજા બહાર આવતા રહો, આગેવાનો એટલે આવો.
ફોન કરે તો ફોન બી ના લાગે કોઈને.
બસો હું મારા ગામમાં રહીશ. આ લોકો બીજા રાઠવા છે.
મારે જે સભામાં છે ને ડાયરેક્ટ કાંઈ વાત કરવાની.
ગરીબ જ માણસ મળે, પૈસા વાળા ના મળે.
આપણે બેસીએ.
આપણે
કહો અમને, એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ
બોલાવી લઈએ.
ચોક્કસ સો ટકા અને
બોલાવી લઈએ. ત્રણેય પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ.
આપ અંદર આવો, બેસો બરાબર.
બે આગેવાનોને બી એમના બે આગેવાનો.
અંદર નહીં બોલવાનું.
ના, અહીંયા બેસવાનું છે.
અહીંયા ઘડીક બેસીએ ત્યાં સુધી.
મારે
વાત કરવી પડશે વડીલ.
આ મારા પરિવાર છે ને, એમની સામે થવું જોઈએ જે થવું હોય.
હા હા
હા હા હા, એમની સામે.
સામે આવો તમે.
ત્રણેય તમે ત્રણેય પરિવાર સાથે આવો.
પરિવારમાંથી ત્રણેય પરિવાર આવો, અમને કોઈ વાંધો
ત્રણેય પરિવાર સાથે રાખો.
ત્રણેય પરિવારના બે બે આગેવાનો આવો.
ત્રણેય પરિવારના આગેવાનો આવો.
બીજા તમે ઉભા રહો, બીજા બધા અહીંયા જ ઉભા રહો. પરિવાર વાળા ખાલી બે બે આગેવાનો આવો.
પછી
તમે નક્કી કરો, ત્રણેય પરિવારના
તમે બોલે પછી બહાર જતા રહો.
આપણે રોહિતભાઈના ઘરેથી બે જણને બોલાવી લો, રોહિતભાઈના ઘરેથી બે જણ અને શૈલેષભાઈના ઘરેથી બે આગેવાનોને બોલાવી લો.
પછી બોલે તમે જતા અમે પછી અમે નહીં બોલ્યા એમ કે પછી શું કહેવાનું તમારા માણસ.
એક એક કરોડ નહીં ચાલે.
હા, શૈલેષભાઈ નો છોકરો છે.
શૈલેષભાઈના છોકરાની ઉંમર નાની છે, છોકરીની બી નાની છે, એની જવાબદારી ભરવાની, બરાબર?
આ છોકરો, આ છોકરી, એમને સાસરે હજી વરાવાનું છે.
એ બી.
હજુ વરાવણા કરાવવાના
એના માટે બેસીએ
એમનો ખર્ચો કોણ પૂરો પાડશે? કોઈ નથી કમાનાર, જતા રહ્યા.
બીજા બીજા ખાલી થોડીક વાર અહીંયા બેસજો. અમે આ વહીવટી તંત્ર આવ્યા છે અને અમે પ્રશાસન સાથે બેસીને ચર્ચા કરીએ છીએ. આપણે બધા ભેગા થયા છે તો એનું યોગ્ય નિરાકરણ આવે, એમના પરિવારને ન્યાય મળે એ દિશામાં તમારા વતી અમે પણ બેસીશું અને તમારા બી બે બે વડીલો રહેશે. બીજા શાંતિથી અહીંયા.